હેલો મિત્ર, ગુડ મોર્નિંગ. અમારા મિની વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિની વ્લોગ નહીં પણ વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આ છે ઉતરાયણ. તમે જો પતંગ ફિરકી લઈને પગી ગયા છે. આ છે પેટિયું. હવે સકાવે છે એટલે આપણે પતંગ સકાવશું, એનું કાપ્યું. હવે સવારના હાથ વાગ્યા છે, લઈને ચડી ગયો માથે. અમે કઈ નાખ્યો છે. આ ભાઈને એક ઉપાડી લીધું છે. મારો પતંગ જો માથે છે. અહીંયા એક લગાડવા આવે છે. આપણે અત્યારમાં ચડાવવાનું છે, પછી અમને લૂંટવા આવી જવાનું છે. જો એકારે બે પતંગ જાય, લૂંટવાનું મને એવું થાય છે ને, વાત પૂછોમાં. આ પકડ્યો. નાઈ ધોઈને આપણે કમ્પ્લીટ વે હવે છીએ. હવે આપણો પતંગ અહીંયા પડી ગયો છે, આપણે સકાવવાનો છે. હવે વિડીયોમાં બનાવી રહેજો, આપણે પતંગ સકાવીશું. એથી બગડ જતી હો, પણ અમારે આટું પકડે પતંગ ઓછા બહુ ધકે છે. અહીંયા છે. ઢીલા થઈ દે, આપણે ઢીલા થઈ દે. મેં જાય જાવું જાવ દે, ગમે એને માથે મેક દે. અરે ઓય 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 ઓય, વીટવી લે, વીટવી લે. આપણે પતંગ સકાઈ લીધા છે, હવે લૂંટવા આવી ગયા છે. એમી એક પતંગ લૂંટ્યો છે, હજી ત્રણ આમ મેચ્યા છે, એટલે કુલ આપણે ચાર પતંગ લૂંટ્યા છે. અને એક અમારે ભેરો અહીંયા ચડ્યો છે, જોવો તમે.
પતંગ લૂંટીને આવ્યા છે.
અમારે ભેરો અહીંયા પતંગ છે લૂંટવા ચડ્યો છે માથે. હાલો આવી ગયો છે. હાલો લેતા આવો સુમિતભાઈ, હેઠે લેતા આવો. એમ અહીં લૂંટવા ઊભા છે એવી
પતંગ આમ બહુ બધા સગ્યા છે, પણ અમને નથી લાગતું ભેગું થાય આ ભાવમાં. તો જોઈએ હવે.
તોય વાટે રેવી. હાલો અમારે ભેરું તો પતંગ આવવા દીધો છે હેઠે. બાવા દે હેઠો.
હાલો આવી ગયું મારા મારા હાથમાં, હવે મારા હાથમાં.
હાલો આવી ગયો. માથે ઓલો ઓલો પતંગ છે એ લેતા. હાલો એ લેતા આવો. હાલો પતંગ લાગે છે હવે કપાવે તાર દોડવાનું થાય આપણે. પતંગ આવી ગયો છે.
અમુક માણસો આવો ધંધા કરે,
ફાટલો પતંગ આને વાય ખોટું દોડ દોડવાનું નહીં આપણે.
આની વાની દોડવાનું જોઈ દો કેવો પતંગ.
એ લીમડામાં બેસી જાય નહીં વાંધો આવે તમ તાર.
એ ભલે ને ભાઈ.
લીમડામાં બેસી ગયો છે.
ભાઈ ભાઈ અંબા કાળે અંબા કાળે
પતંગ ચકાવા અમે આ બહુ પતંગ ચકાવ્યા છે. કેમ લાગે તમને?
બહુ મજા આવે.
સામે વાળા ધાબાને લાલ કરી દીધી છે, કે પતંગ ને ચકવા દેતા એના.
લાલ કરી દીધી ને.
અરે વિદા
આ છે આપણું રીલ સાઈન આવો.
અય જડે લાલ કરી દીધું એમની લાલ કરી દીધું નહીં, લાલ હજી કરીશું પાછી.
માથે સકે સપડીયો પતંગ,
હજી લાલ કરશો ને એક કે સકવાને જ દેવાનો.
માથે સકે છે પૂછડીયો પતંગ.
એક એનો દાડીઓ છે સ્પેશિયલ રાઈડ પાડવા વાળો.
હમણાં તમને દેખાડ્યો પતંગ.
પૈસા ગાડી પડવા વાળા હમણાં થઈ ગયો, હમણાં તમને લાઈવ દેખાડી ગયું.
પૂછડીયો પતંગ. હા હમણાં તમને લાઈ દેખાડશું. એ અમારો એક પતંગ આપે, એમ એના પાંચ પતંગ આપી, પાંચ છ પતંગ આપી.
ગાડી આવી ગયો છે.
અને પાછું રાડી એટલી પડે તો વાત પૂછો માં તમે. દાડીઓ છે સ્પેશિયલ.
હાલો ધંબા કાળી છે, ધંબા કાળે ધંબા કાળે ધંબા કાળે ધંબા કાળે.
આ કોઈને પતંગ ન શકવા દેતા મારા બેટા ભૂંગળી ઓછી કરવા માંડ્યા છે.
દાડિયો દાડિયો
જો મિત્રો અમારા ગામમાં કેટલા પતંગ શકે જોવો તમે. તમારા ગામમાં કેટલા પતંગ શકે કોમેન્ટ કરજો.
અહીંયા ધંબા કાળી આલી. અહીંયા અહીંયા બોલું માર્યું. લ્યો ધંબા કાળી ગઈ.
એ એ મારો પતંગ, આપણો પતંગ ચકાવવાનો છે. પતંગ પતંગ લઈ લીધા છે હાથમાં.
એ મામા એક પણ ઉયા જાવ ફરી. હાલો
હાલો પૂરા ભાઈ આવી ગયા છે.
એ હું હું એલા શરૂ કર્યું. આ કેવું કે આમ જો પતંગ નહીં હો, ઘડીક નહીં. એ પતંગ એક હારે રાખે, હું કામ કારણ કે ગમે એકમાં જ આવશે ને એમ.
નીચે ચાલો ઘેર જાય.
એ ફુવા કાકો નીકળ્યો અહીંયા.
હા મોજા.
કેમ બધું સુનમુન થઈ ગયું? કેમ બધું સુનમુન થઈ ગયું?
એટલે એ
આ કોની છે?
લગાડવાનો હતા, રાવા ટ્રાવા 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 લઈને જોઈ આઠ આઠ લઈને ઉઈ ગયા. વાહ, આમનો છે મારા બેટા. આ અમારે આ અમારે જેડીભાઈ છે. જેડીભાઈ તો બાટ બોલાવે છે. બોલો હાલો હેરા.
ધાબુ સાફ થઈ ગયું, ધાબુ સાફ થઈ ગયો, ધાબુ સાફ સાફ.
મેડ ઇન ચાઇના હો, કહી દે ઉડે તો જ. આ આપણી ઘેર કાગઝ થાય છે. ગુજુતભાઈ ના ફિરકી પકડવા વાળા ગોતે છે. ભૌતિકભાઈ જો આમ બેઠા છે. દો ટકા લઈ ગઈ, લઈ ગયા, લઈ ગયા. હે નહીં આવે કે હાથ લગી આના હાથ પતંગમાં હાથ પડી જાય. હે મારા ભાઈ, આના પતંગમાં હાથ પડી દેવાના છે એક ને એક પતંગમાં.
આ નકરા પતંગ જ ફાડે.
કરો તો આમ.
નખ મારી ફાડ નાખ્યો, નખ મારી ફાડ. કેમ સાહિલ ફાડ્યો?
कैसे कैसे लोग रहते हैं, कैसे कैसे लोग रहते हैं। અમાર કાળુભાઈ છે, કાળુભાઈ આમ હરખાવો. સીતારામ. અમાર ભૌતિકભાઈ છે, છે તો છે, શું કરી લે કહી દે ભાઈ. દોરી વેલા એટલે પગમાં આવે છે કે તમે કાંઈક.
અલે ફુદા, તારું ક્યાં છે લીલો?